આનંદમાં બે યુવકોએ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ ગળું દબાવી હત્યા કરી પચાસ હજારનો મુદ્દામાલ લૂંટ્યો, પોલીસે ઝડપી પાડ્યા. તો આણંદના એક ગામની સીમમાં એકલા રહેતા વૃદ્ધાના ઘરમાં રાત્રિના સમયે ઘૂસેલા બે શખ્સોએ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી, જે બાદ ઘરમાંથી પચાસ હજારના મુદ્દામાલની લૂંટ કરીને બંને ફરાર થયા હતા. આ અંગેની વિદ્યાનગર પોલીસે દુષ્કર્મ, હત્યા અને લૂંટનો ગુનો નોંધ્યો હતો. તેમજ પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આણંદ તાલુકાના એક ગામમાં એકલા રહેતા સિત્તેર વર્ષીય મહિલાનું ગત તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ મળતા પોલીસે એડી દાખલ કરી વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યું હતું, જેના પીએમ રિપોર્ટમાં આ વૃદ્ધાનું મોત ગળું દબાવવાથી થયેલ હોવાનું જણાઈ આવ્યું હતું. આ ઉપરાંત આ વૃદ્ધાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. તેમજ મૃતક વૃદ્ધાએ પહેરેલી સોનાની બુટ્ટી કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા પંદરસો મળીને કુલ રૂપિયા એકાવન હજાર પાંચસોનો મુદ્દામાલ ગાયબ હતો. જેથી કોઈ અજાણ્યા ઇસમોએ આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ દોડી જેવી વસ્તુ વડે ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું અને ત્યારબાદ લૂંટ કરી ભાગી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
દુષ્કર્મ કરી, ગળું દબાવી તેમને હું મર્ડર કરેલું છે અને તેમની પાસેથી.